જ્ઞાનમ શરણમ મમ, દર્શનમ શરણમ મમ, ચારિત્ર્યમ ચ તપસંયમશ્ચ શરણમ ભગવાન શરણો મહાવીર. આજે પાવન કલ્પસૂત્રમાંથી ભગવાન મહાવીર સ્વામીના જન્મનું વાંચન થશે. માનવીના જન્મદિનની આપણે કેવી ઉલ્લાસભેર ઉજવણી કરીએ છીએ, ત્યારે આજે ત્રૈલોક્ય પ્રકાશક એવા ભગવાન મહાવીર સ્વામીના જન્મની ઉજવણીનો અવસર છે. પણ આ ઉજવણી કરતા પૂર્વે ભગવાને આ વિશ્વ પર આપેલા અદ્ભુત પ્રકાશનો આપણે વિચાર કરવો જોઈએ. પહેલાં જોઈએ ભગવાનના જુદા જુદા નામો. એમનું પહેલું નામ જે ત્રિષષ્ઠી શલાકા પુરુષ ચરિતમાં મળે છે અને એ નામ છે વર્ધમાન. ભગવાનનો જન્મ થવાનો હતો ત્યારે એ મહાવીરના જન્મ પૂર્વે ચોતરફ ધનધાન્ય ખીલી ઉઠ્યા, પરિસ્થિતિ પલટાઈ ગઈ, લોકોના સુખમાં વૃદ્ધિ થઈ, લોકોનો વેપાર ને વાણિજ્ય વધવા લાગ્યું અને એટલે જ વિચાર કર્યો, આવી ભીતરની ભાવનાઓની ઉત્તમ ભરતી આવતી હોય ત્યારે શું નામ રાખવું? અને તેથી ભગવાન મહાવીરના જન્મ સમયે એમનું નામ વર્ધમાન રાખવામાં આવ્યું. આજે આટલા વર્ષ પછી આપણે એ વિચાર કરવો છે કે આપણે ખરેખર વર્ધમાન છીએ કે પછી બદ્ધમાન છીએ? શું આપણે કોઈ નાના નાના વિવાદોમાં, નાના વિખવાદોમાં, સામાન્ય ઝઘડાઓમાં, અંગત રાગદ્વેષોમાં, સાંપ્રદાયિક સ્પર્ધાઓમાં જતા રહ્યા છીએ કે પછી આપણે એ જ વર્ધમાનના સાચા અનુયાયી તરીકે પ્રગતિશીલ બની રહ્યા છીએ? વર્ધમાન એટલે પ્રગતિ. આપણા જીવનમાં, આપણા ધર્મ વિચારમાં, આપણા ચિંતનમાં કેટલી પ્રગતિ સધાઈ છે એનો આજે વિચાર કરવાનો આ અવસર છે. ઉત્તર પુરાણ જેવા ગ્રંથોમાં ભગવાનનું નામ મળે છે સન્મતિ, જગતને સારી મતિ આપનાર. જગતની પાસે માત્ર ગતિ હોય તેથી ન ચાલે, જગતને સારી મતિની જરૂર છે. માણસ અદ્ભુત શોધો કરે અને અદ્ભુત શસ્ત્રો વિકસાવે એવા પરમાણુ શસ્ત્રો છે આજે કે જે પૃથ્વીનો અનેકવાર નાશ કરી શકે. કદાચ એમ કહી શકાય કે આજે આ માણસ એ આત્મહત્યા કરવા નીકળ્યો છે, આખું જગત એ આત્મહત્યા કરવા નીકળ્યું છે. માત્ર હવે એણે એટલું જ નક્કી કરવાનું છે, સાતમા માળેથી આત્મહત્યા કરવી કે 14મા માળેથી. ત્યારે માત્ર ગતિથી કશું વળતું નથી, ગતિની આવશ્યકતા છે. અને એવી સન્મતિની વાત, જો માણસમાં સન્મતિ હોય તો મનુષ્ય જાતિ એના સાચા માર્ગે ગતિ કરી શકે. એ એમના બીજા નામના બીજા અર્થનો મહિમા છે.
એમનું ત્રીજું નામ છે વીર. સામાન્ય માનવી એ લૌકિક મુશ્કેલીઓથી ડરે છે, એના જીવનમાં આવતી આફતોથી મૂંઝાય છે. ભગવાને એમના સાધના કાળમાં અનેક ઉપસર્ગો સહન કર્યા. કેટલી આફતો આવી, દેવોએ એમને ઉપસર્ગો કર્યા, વેંતરીએ એમને ઉપસર્ગ કર્યા અને એથી વિશેષ ચોર, લૂંટારા, અનાર્ય લોકો અને અભણ લોકોએ પણ એમને પરેશાન કરવામાં બાકી ન રાખ્યું. પણ એ લૌકિક મુશ્કેલીઓ એમના અલૌકિક આત્માને કશું કરી શકે નહીં. ત્યારે સામાન્ય રીતે માણસના જીવનમાં એક લૌકિક મુશ્કેલી આવે ને એ ડરી જાય છે. ત્યારે ભગવાન મહાવીરનો સંદેશ છે કે જીવનમાં આવતા આવા ઉપસર્ગો એને આનંદભેર સહન કરીએ. એમના પોતાના જીવનમાં આપણે જાણીએ છીએ, એમના જમાઈ જામાલી અને એમની પુત્રી પ્રિયદર્શના એ થોડો સમય બીજા પંથમાં ગયા હતા. બીજી વ્યક્તિને કેવું થાય, પણ ભગવાન એને પણ સ્વીકાર કરે છે. અને એ સ્વીકાર ભાવ સાથે જોયું આપણે કે સમય જતાં જામાલી અને પ્રિયદર્શના ભગવાનના અનુયાયી બનીને આ પાછા આવે છે. ત્યારે આ ત્રીજો અર્થ છે એ વીર શબ્દનો અર્થ છે. અને વીર એટલે લૌકિક ભયો, લૌકિક મુશ્કેલીઓ એની વચ્ચે અભયથી જીવનાર, પ્રતિકૂળતાને અનુકૂળતામાંથી પલટાવનાર એવા વીર, એનું નામ પરમાત્મા ભગવાન મહાવીર સ્વામી. અને ચોથું નામ એ મહાવીર, અચલ રહેનાર, મુશ્કેલીઓ વચ્ચે અચલ રહેનાર. એનાથી વધારે આપણે સામાન્ય અર્થ એવો કરીએ છીએ કે દુશ્મનને હરાવે એ વીર, પણ મહાવીરે એક નવો અર્થ આપ્યો કે દુશ્મનને, શત્રુને હરાવે એ વીર ખરો, પણ શત્રુને મિત્ર બનાવી જાણે એ મહાવીર. આપણે અનેક એવી ઘટનાઓ એમના જીવનમાં જોઈએ છીએ કે જ્યાં એમણે શત્રુને મિત્ર બની ગયા હોય. અંતે એ ચંડકૌશિક જેવો મહાસર્પ હોય કે રોહિણી જેવો ભયાનક લૂંટારો હોય. અને ત્યારે ભગવાનના અનેક શબ્દો, અનેક નામો મળે છે. અતિવીર નામ મળે છે, વૈશાલિક નામ મળે છે, અને આ બધા જ નામો એ ભગવાનના જીવનના પાવન રહસ્યને પ્રગટ કરે છે. આજના દિવસે આપણે જન્મ વાંચન કરીએ ત્યારે એમના આ જીવનના પાવન રહસ્યનો વિચાર કરીએ અને એમનો પ્રથમ ભાવ, જે ભાવમાં એમને સમ્યક દર્શન પ્રાપ્ત થયું એવો પ્રથમ ભાવ, એનો વિચાર કરીએ. કેવી ભવોભવની સાધના એમના જીવનમાં જોવા મળે છે. શત્રુવર્ધન નામનો રાજા પ્રતિષ્ઠાનપુર નામના નગરમાં રાજ કરતો હતો અને એમનો એક ગ્રામચિંતક, એક મુખી નયસાર એ રાજાના મહેલ માટે લાકડા લેવા માટે વનમાં જાય છે. તમે જુઓ કે મુખીને માટે ગ્રામચિંતક શબ્દ વાપર્યો છે. કેવો સરસ શબ્દ એ સમયમાં વપરાતો હશે. આજે આપણે સરપંચ કહીએ છીએ, પણ એમ પણ કહી શકાય કે જે સૌથી વધારે પ્રપંચ કરે એક સરપંચ કહેવાય.
ત્યારે આ નયસાર, ગ્રામચિંતક નયસાર, એ પોતે માણસો સાથે કામ કરે છે. બપોર થઈ, એને કહ્યું પોતાના સાથીઓને, થોડો આરામ કરો, ભોજન લો. નયસારનો એક નિયમ હતો, કોઈ સાધુને ગોચરી આપ્યા પછી ગોચરી લે, ભોજન કરવું. અને એટલે રાહ જોવા બેઠો, કોઈ સાધુ અહીંથી નીકળે છે અને ત્યાં કેટલાક સાધુઓ આવે છે. સાધુઓ નયસારને કહે છે, અમે ભૂલા પડ્યા છીએ. નયસાર કહે છે, કંઈ વાંધો નહીં, માર્ગ આપને હું બતાવીશ આ જંગલમાં, પણ આપ આ મેં તૈયાર કરેલું અન્ન છે, ભોજન છે, અને ગ્રહણ કરી મને કૃતાર્થ કરો. એ પછી સાધુઓ સાથે નયસાર ચાલે છે. નયસારને પૂછે છે, નયસાર, તારા જીવનમાં ક્યારેક ક્રોધ આવે છે ખરો? નયસાર કહે છે, હા, ક્યારેક મારી પત્ની પર ગુસ્સે થાઉં છું, ક્યારેક મારા માણસો પર ગુસ્સે થાઉં છું. સાધુએ કહ્યું, આ તારો આંતરશત્રુ છે. નયસાર કહે છે, બીજા શત્રુઓને તો હું જાણું છું, પણ આ આંતરશત્રુ ક્યાં હોય? સાધુ મહારાજે કહ્યું, એ આંતરશત્રુ તારા હૃદયમાં વસતો હોય છે અને એ આંતરશત્રુની તારે ઓળખ મેળવવી જોઈએ અને એને માટેનું ઔષધ છે નમસ્કાર મહામંત્ર. અને નયસારની સરળતા, નયસારની વિનમ્રતા, અને આપણે જાણીએ છીએ કે એ વિનમ્રતાને કારણે જ ભગવાનના જીવનના પ્રારંભ કાળમાં નયસારનું ચરિત્ર આપણને એ પ્રેરણા આપે છે કે માણસના જીવનમાં સરળતા એ ઘણી મહત્ત્વની છે. જોકે એમ કહી શકાય કે સરળ બનવા જેવું મુશ્કેલ બીજું કોઈ કામ હોતું નથી. જ્યારે ભગવાન મહાવીર સ્વામીનો જન્મ થયો એ સમયે આખું જગત સંતપ્ત હતું. માણસ જાત ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ગઈ હતી. થોડાક લોકોના સુખ માટે અનેક લોકોને નર્ક જેવું જીવન જીવવું પડતું હતું. અને એવે સમયે ભગવાન મહાવીરે આવીને શાંતિ, અહિંસા, સંયમ અને એકાંતનો સંદેશ આપ્યો. એ સમય હતો કે જ્યારે માણસ યુદ્ધની પાછળ ઘેલો બન્યો હતો. પોતાના નાના નાના સીમાડાઓ સાચવવા માટે એને યુદ્ધ કરતા કોઈ પળનો પણ વિલંબ થતો નહોતો. અને એ વિચારતો, એ કહેતો કે આ યુદ્ધમાં જો તમે હણાઈ જશો તો તમને વીરગતિ મળશે અને સ્વર્ગની અંદર અપ્સરાઓ પ્રાપ્ત થશે, અને જો આ યુદ્ધમાં તમે વિજય પામશો તો તમને પરાજિત રાજાના રાજ્યની સુંદરીઓ અને એની સંપત્તિ પ્રાપ્ત થશે. આવી યુદ્ધની વાત હતી ત્યારે ભગવાન મહાવીર સ્વામીએ આ જગતને કહ્યું, યુદ્ધ કર, જરૂર યુદ્ધ કર, સંગ્રામ કર, પણ તારા ભીતર સાથે સંગ્રામ કર. તારા ખરા શત્રુઓ બહાર નથી, તારી ભીતરમાં બેઠા છે. આંતરશત્રુઓને જીતનારો માણસ એ હજાર હજાર યોદ્ધાઓને જીતનારા માણસ કરતાં પણ મહાન છે. અને આખી વસ્તુ, આખો વિચાર યુદ્ધ વિશેનો ભગવાન મહાવીરે પલટી નાખ્યો.
એ જમાનામાં બ્રાહ્મણ ઉચ્ચ કહેવાતા અને ક્ષુદ્રોનું જીવન નરકથી પણ બદતર હતું. એવી વખતે ભગવાન મહાવીર સ્વામીએ કહ્યું, બધા જ માણસો એ માણસ છે અને માણસ તરીકે એનું મૂલ્ય થવું જોઈએ. એક નવા મૂલ્યની સ્થાપના કરી. જાતિ જાતિ વચ્ચેના આવા ભેદો, વર્ણ વર્ણના આવા ભેદો એમણે ભૂંસી નાખવાનું કહ્યું અને એને પરિણામે ભગવાન મહાવીરના જીવનમાં એક જુદા પ્રકારના પ્રકાશને પરિણામે એ આખા સમયમાં ક્રાંતિ થવા માંડી. એ જ ક્રાંતિનો ત્રીજો અંશ એ છે સ્ત્રીઓનું સન્માન. એ જમાનામાં એમ કહેવાતું કે સ્ત્રીની બહુ દુર્દશા હતી અને લોકો એમ કહેતા કે સ્ત્રી જ્યારે બાલિકા હોય ત્યારે એનો પિતા પાળે, જ્યારે યુવાન થાય ત્યારે એને એનો પતિ પાળે અને વૃદ્ધ થાય ત્યારે એને એનો પુત્ર પાળે. એટલે જેમ માણસ બીજા પ્રાણીઓ પાળે એ જ રીતે જાણે સ્ત્રીને પાળવાની હોય એવી એની દશા હતી. એવે સમયે ભગવાન મહાવીર સ્વામીએ નારી શક્તિનો મહિમા કર્યો. આપણે જાણીએ છીએ એમના સંઘમાં સાધ્વી ચંદનબાળા એ ઘણા ઉચ્ચ સ્થાને હતી. એમના સંઘમાં તેજસ્વી સાધ્વીઓ થઈ અને એને પરિણામે એ સાધ્વીઓ અને એ શ્રાવિકાઓ, એ જાણવું જોઈએ કે ભગવાનની સમવસરણની સભામાં જ્યારે પ્રશ્ન પૂછતા ત્યારે જયંતી જેવી સામાન્ય શ્રાવિકા પણ પ્રેમથી અને આનંદપૂર્વક કશાય સંકોચ વિના એમને પ્રશ્નો પૂછી શકતી હતી. આ રીતે એક મોટી ક્રાંતિ ભગવાને કરી અને તે સ્ત્રીઓ વિશેની ક્રાંતિ કરી. એમના જીવનની અંદર આપણે જોયું કે એમણે કહ્યું કે માણસે લોકભાષામાં વાત કરવી જોઈએ અને એ લોકભાષાની વાત માટે એમણે અર્ધમાગધી ભાષામાં ઉપદેશ આપ્યો. આ મહાવીર એટલે ક્રાંતિ, મહાવીર એટલે શાંતિ, મહાવીર એટલે જગતનો પ્રકાશ અને મહાવીર એટલે માત્ર માનવ સુધી જગત નહીં, માનવ, પ્રાણી, પર્યાવરણ અને સમગ્ર જગતની સાથે જીવ માત્ર સાથે એકતાનો ભાવ એટલે તીર્થંકર પરમાત્મા ભગવાન મહાવીર સ્વામી. ત્રૈલોક્ય પ્રકાશક ભગવાન મહાવીરે એક નવી ક્રાંતિ, એ ક્રાંતિ એ જોવા મળે છે કે એમણે જોયું કે માણસ લાચાર છે, માણસ કૃપણ છે, દેવની પાસે જઈ અને એ સતત યાચના કરતો હોય છે, કોઈને કોઈ માગણી કરતો હોય છે અને એને પરિણામે નસીબને આધીન થયેલો માણસ પુરુષાર્થથી પરવારી ગયો છે. મહાવીરે કહ્યું, તું જ તારો ભાગ્ય વિધાતા છે, તારી પાસે જ સઘળી શક્તિઓ છે, તારા ભીતરમાં પ્રચંડ આત્મશક્તિ છે. અને એટલે જ માણસ જે માગણ બની ગયો હતો એ માણસ, માગણ બનેલા માણસને એક નવો આત્મવિશ્વાસ એ ભગવાન મહાવીરે પોતાના ઉપદેશથી પોતાના સમયના લોકોને આપ્યો.
એથી વિશેષ એ સમયે યજ્ઞયાગમાં પુષ્કળ પ્રાણીઓની હિંસા થતી હતી. જે રાજા યજ્ઞની અંદર વધુ પ્રાણીઓનો વધ કરે, એની હત્યા થાય, એ યજ્ઞ ઘણો મોટો યજ્ઞ કહેવાતો. અશ્વમેધ યજ્ઞનો એ જમાનો હતો. એવે સમયે ભગવાને કહ્યું, જેમ તમને તમારું જીવન જીવવું પ્રિય છે એમ આ પ્રાણીઓને પણ એમનું જીવન જીવવું પ્રિય છે. એમણે તો એથી આગળ જઈને કહ્યું, જીવાવહો અપવહો, કોઈ પણ જીવનો વધ એ તમારા પોતાના વધ સમાન છે, એનાથી ઓછું કશું નથી. અને ત્યારે એમણે પ્રાણી પ્રેમની વાત કરી. પ્રાણી તરફ, પ્રાણી જગતની ભાવનાઓ તરફ જગતનું પહેલી વાર નજર ગઈ. અને એ પછી એમણે કહ્યું કે આ વનસ્પતિ, એમાં પણ જીવ છે. અને ત્યારે એમનું એક મહાન સૂત્ર છે કે જેને તું હણે છે, જેને તું મારે છે, જેને તું પીડે છે, એને તું હણતો નથી, એને તું મારતો નથી, એને તું પીડતો નથી, પણ તું તારી જાતને હણે છે, તારી જાતને મારે છે, તારી જાતને પીડે છે. આજે આપણે જોઈએ છીએ કે માણસે વનમાંથી રણ ઊભા કર્યા અને એનું પરિણામ આજે એસિડ રેઇનમાં પરિવર્તિત થયું છે. માણસે કરેલો સંહાર હવે એક એવી કક્ષાએ આવ્યો કે જ્યાં સ્વયં મનુષ્ય જાતિના સંહારનો ભય ઊભો થયો. ભગવાન મહાવીર સ્વામીએ એ સમયે આજથી 2600 વર્ષ પૂર્વે આ બધી વાત જગતને આપી અને કહ્યું કે તમારું જીવન એ એક એવું શુદ્ધ જીવન હોય કે જેને કારણે પ્રાણીઓ તરફ તમે આત્મતુલ્ય ભાવ રાખો. જેવો આત્મા તમારો એવો આત્મા આ પ્રાણીઓનો છે એ માનો અને એ રીતે જીવો. શાસ્ત્રો પરનો ઇજારો એમણે દૂર કર્યો. એમણે કહ્યું શાસ્ત્રો સૌને માટે છે. અને એથી એ વિશેષ કહ્યું, ગુણે હિ સાધુ, માણસ ગુણથી સાધુ બને છે. એમણે ભીતરની ભાવનાઓનો મહિમા કર્યો, બાહ્યાડંબર નહીં પણ ભીતરનું પરિવર્તન, આંતર પરિવર્તન, એનો મહિમા કર્યો. અને એટલે જ એમણે સ્પષ્ટ કહ્યું કે માત્ર તમારે શ્રમણ બનવું હોય એટલે માથાનું મુંડન કરો એનાથી શ્રમણ થઈ શકાય નહીં. શ્રમણ તો એ થઈ શકે જેનામાં આત્મજ્ઞાન જાગે, જેને આત્મજ્ઞાનની આરાધના કરી હોય એ વ્યક્તિ એ શ્રમણ બને. એમણે કહ્યું કે દેવ ભલે મોટો હોય પણ માણસ એનાથી મોટો છે, કારણ કે માણસ પાસે એક આત્મપુરુષાર્થ કરવાની શક્તિ છે. અને એટલે જ એમણે જગતને આત્મધર્મની ઓળખ આપી. એમણે કહ્યું કે જેમ એક ગોટલીની અંદર એક વિરાટ આંબાનું વૃક્ષ છુપાયેલું છે, એ જ રીતે મનુષ્યના આત્માની અંદર વિરાટ પરમાત્મા છુપાયેલો છે. એ આત્મામાંથી પરમાત્મા તરફની ગતિ, એનું નામ સાધના, એનું નામ તપશ્ચર્યા, એનું નામ એનું નામ મૈત્રી, એનું નામ કરુણા. અને એને પરિણામે આ જગત પર એક નવી ભાવનાઓનો ઉદ્ઘોષ થયો ભગવાન મહાવીર સાથે. એમણે દેહને પાર જઈને, મનને પાર જઈને આત્માને જોવાની વાત કરી અને સૌથી મોટી વાત કરી, પહેલું કામ તારે એ કરવાનું છે, તારી જાતનો નિગ્રહ કરવાનો છે. માણસ એના મોટા ભાગના દુઃખોનો સર્જક એ સ્વયં પોતે જ હોય છે. એની જાતનો જો નિગ્રહ કરે તો એ આ દુઃખોમાંથી ઉગરી અને બહાર આવે છે. આ રીતે એક બાજુ પુરુષાર્થનો મહિમા કર્યો તો બીજી બાજુ માનવ ગૌરવની પ્રતિષ્ઠા કરી. બીજી તરફ એમણે વર્ણો અને ભેદભાવ દૂર કર્યા. અને એવું એમનું જીવન આજે જ્યારે વિચાર કરીએ ત્યારે આપણે કલ્પના કરીએ, 12.5 વર્ષનો સાધનાકાળ, અને એ સાધના કાળની અંદર ભગવાન એક સ્થળે નથી રહ્યા. સામાન્ય રીતે આપણે જાણીએ છીએ, વ્યક્તિ સાધના કરવી હોય કોઈ આશ્રમમાં રહે, કોઈ સરસ મજાના નદીના કાંઠે પોતાનો આશ્રમ સ્થાપે, અનુયાયીઓની વચ્ચે જીવે, અનુકૂળતાની વચ્ચે જીવે. મહાવીર આ 12.5 વર્ષ સુધી સતત ભયાવહ જંગલોમાં, ભેંકાર જગાઓમાં ભ્રમણ કરતા રહ્યા. આ એમની સાધનાની એક મોટી વિશેષતા છે. અને એથી મોટી વિશેષતા એ કે દેહ ફરતો રહે, ચરણ ચાલતા રહે અને છતાં મન સાધનામાં સ્થિર રહે, એ વાત ભગવાન મહાવીરે આ જગતને પોતાની તપશ્ચર્યાથી અને પોતાની સાધનાથી સમજાવી. આવી સાધના એક માણસ જ્યાં હોય ત્યાં કરી શકે છે એની વાત એમણે કરી. એમના 12.5 વર્ષના સાધના કાળમાં એમણે ક્વચિત જ નિદ્રા લીધી છે, ક્યારેક જ ભોજન કર્યું છે અને જગતને એક સાધનાની પરાકાષ્ઠાનું સતત દર્શન કરાવ્યું છે. આ સાધના કાળ દરમિયાન એમણે કોઈ પદ્માસન લગાવીને, પલાઠી લગાવીને કોઈ સાધના કરી નથી, પણ ઊભા ઊભા ખુલ્લી આંખે ધ્યાન કર્યું છે. જગતે ઘણા ધ્યાન જોયા છે, પણ આ ધ્યાન અનોખું એ રીતે છે કે આ પલાઠી લગાવીને થતું ધ્યાન નથી, આ ઊભા ઊભા થતું કાયોત્સર્ગ ધ્યાન છે. અને એથી વિશેષ ખુલ્લી આંખે થાય છે. વ્યક્તિની આંખ બંધ હોય ત્યારે એની સામેનું જગત એને દેખાતું નથી, પણ વ્યક્તિની આંખ ખુલ્લી હોય, આખું જગત હરતું ફરતું હોય અને છતાં પોતાના ધ્યાનની પરાકાષ્ઠામાં વ્યક્તિ હોય, એવી ધ્યાનની પરાકાષ્ઠા એમણે કાયોત્સર્ગ ધ્યાનથી આ જગતને બતાવી. અને કાયોત્સર્ગ ધ્યાન એટલે કેવું ધ્યાન? જ્યાં શરીર શાંત થઈ ગયું હોય, જ્યાં ચિત્ત શાંત થઈ ગયું હોય, જ્યાં મન શાંત થઈ ગયું હોય, જ્યાં સઘળું શાંત થઈ ગયું હોય, વાણી શાંત થઈ ગઈ હોય, એકમાત્ર શ્વાસોચ્છ્વાસની ક્રિયા ચાલતી હોય, એવું કાયોત્સર્ગ ધ્યાન એમણે આપી આ દુનિયાને એક નવી વાત કરી. એમના સાધના કાળ દરમિયાન એમણે સતત પરિભ્રમણ કર્યું, પણ પરિભ્રમણ કરીને વસા ક્યાં? એમના જીવનનો સંકલ્પ હતો કે કોઈને પણ લેશ માત્ર દુઃખ થાય એવા સ્થાને વસવું નહીં.
અને એનું પરિણામ શું આવ્યું? વૈશાલીના આ રાજકુમાર એ ત્યાગી બન્યા પછી વૈશાલીના ધનપતિઓ એમના સ્વાગત માટે દોડી આવે છે, ત્યારે વૈશાલીના કોઈ આવાસમાં નથી રહેતા, એને બદલે એ કોઈ લુહારની કોઢમાં રહેવાનું પસંદ કરે છે, જે લુહાર ઘણા સમયથી બહારગામ ગયો છે, ઘર આખું અવાવરું પડ્યું છે. એમને માટે રહેવાના સ્થાનો એ ભેકાર જગાઓ, નિર્જન નિર્જન મંદિરો, એવી જગાઓ અને માત્ર જંગલો એ એમની રહેવાના સ્થાનો બન્યા. એ ભગવાન મહાવીર સ્વામીએ આ જગતને સાધનાની પરાકાષ્ઠાનો ખ્યાલ આપ્યો. અને એવી એ સાધના કે જે સાધનામાં એમની પાસે એક એવી અદ્ભુત દ્રષ્ટિ હતી કે એમના જીવનને એ જોવાને માટે આપણે જોઈએ ત્યારે ખ્યાલ આવે કે સાધનાનું કોઈ શિખર હોય તો એ આ ભગવાન મહાવીરની સાધના છે, જ્યાં કોઈ સ્થિર રહેવાનું નથી, જ્યાં સતત પરિભ્રમણ છે. અને એવી જ રીતે ભગવાનની માતા ત્રિશલાને આવેલા સ્વપ્નોની કલ્પના કરો. એ માતા કેવી હશે જેને આવા મહાન 14 સ્વપ્નો આવ્યા છે. આ સ્વપ્નો એ માત્ર સ્વપ્નો નથી, આ સ્વપ્નો એ તો ભગવાન મહાવીર સ્વામીના જીવનને ઇંગિત કરનારા છે. કેવું હશે જીવન, આવનારો બાળક કેવો ચક્રવર્તી હશે, કેવો તેજસ્વી હશે. સિંહ જેવો સિંહનું સ્વપ્ન આવે એનો અર્થ થાય કે સિંહ જેવો નિર્ભય હશે. અને સિંહ જેમ જંગલમાં સર્વ બધાના ઉપર પોતાનો પ્રભાવ પાથરે, એમ આ મહાવીર સ્વામી પોતાના વિચારથી, પોતાના આચારથી, પોતાના ઉપદેશથી, પોતાના પ્રભાવથી એક જગત ઉપર એક શાંતિ અને અહિંસાનું સામ્રાજ્ય સ્થાપશે. અને જ્યારે ભગવાન માતાના ઉદરમાં હોય છે ત્યારે વિચાર કરે છે કે માતાના ઉદરમાં રહીને આમ હરફર કરવાથી મારી માને કેટલું દુઃખ થાય છે. એમ થયું કે લાવો થોડીવાર હું શાંત થઈ જાઉં. ઉદરમાં રહેલો વર્ધમાનનો ગર્ભ થોડીવાર શાંત થયો, પણ જેને અમૃત માન્યું હતું એ માતા ત્રિશલાને માટે ઝેર સમાન બને છે. માતા અકળાઈ ઉઠે છે, મારા ઉદરમાં રહેલા ગર્ભને શું થયું, એ કેમ શાંત થઈ ગયો? એ આક્રંદ કરે છે, રાજા સિદ્ધાર્થને બોલાવે છે અને ઉદરમાં રહેલા વર્ધમાનનો ગર્ભ વિચારે છે, વાહ માતા, તું કેવી અદ્ભુત છે, તે ન મને જોયો છે, ન હું કેવો છું એ જોયો છે, ન હું કાળો છું ગોળો છું, મારા અંગો કેવા છે એની તને ખબર નથી, અને તારો પ્રેમ કેવો છે, માં તું તો અદ્ભુત છે. અને એ સમયે ગર્ભસ્થ શિશુ વર્ધમાન નક્કી કરે છે કે માયા જીવિત હશે ત્યાં સુધી હું પ્રવજ્યા નહીં લઉં. અને એ રીતે ભગવાન મહાવીર સ્વામીએ આપેલો જગતને પહેલો સંદેશ એ સંદેશ છે, માતા સૌથી મહાન તીર્થ છે.